આવા મિત્રો બધાને આપે છે 25 કિલોમીટર સ્પેશિયલ રીંગણા ખવડાવવા.
બે ભેગા થયા અહીંયા.
ઓળો, રોટલો, ઘી સોપડેલું એમાં, વાહ. અને હમણાં ટાટા થઈ જાય એટલે ખાવણો ફટાફટ ઝડપથી બેન બના. હેલો ટોમી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ સવાર પડી ગઈ છે ને મારે અમે અત્યારે નજારો છે આ, અને સાંજે થોડીક ઠંડી લાગી હતી ને હવે છે ને અમે બે ભાઈ આ ટેન્ટ પેક કરી નાખી. અને આજ અમારા ખાસ મહેમાન આવે છે તો આપણે ઉપર રહેવાનું છે, અહીં ઉપર હોમ સ્ટે છે અહીંયા. તો ચાલો ફટાફટ પેક કરી નાખીએ આ બધું અમે અને ઉપર જઈએ, કેમ કે કપડાને એવું છે એ બધું હુકવવાનું છે, કેમ કે હજી ભીનું ભર્યું છે બેગમાં, તો એ હુકવી નાખી. પણ એની પહેલાં તમે આ ખાલી વ્યૂનો છે ને ભાઈ એક મસ્ત સિનેમેટિક ડ્રોન વ્યૂ એન્જોય કરો અને મસ્ત કમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખો. હાલો ફટાફટ. अब आज प्रोग्राम है तो आपको भी हमारे गुजरात का खाना खिलाएंगे हम. હવે અત્યારે છે ને અમે આવી ગયા છીએ નાસ્તો કરવા. અમે ખાલી સાનું કીધું હતું અને અમને આ છિલ્લડ આપ્યું છે ભાઈ. પહેલી વાર, આપણે કોઈ દિવસ ટ્રાય નથી કર્યું. હિલ્લડે નહીં, છિલ્લડ, છિલ્લડ છે આ. આ છે છિલ્લડ. હવે અહીંનું હોય આ આટાનું ને એનું બને પૂછ્યું. હા, ટ્રાય મારી મોળું મોળું ટાઈપ, આપણે રોટલી હોય ને એનાથી થોડુંક અલગ લાગે. ફેમિલી મસ્ત જમી લીધું છે ને ભાઈ. એના રૂમ હોમ સ્ટેને તમને બતાવું, આવો. જો છે ને કંઈક અલગ. આ એક રૂમ રાખ્યો છે, કેમ કે મહેમાન આવે છે ને તો એના કારણે અમારે રોકાવાનું છે ને મેડલ છે તો. અને અમારી રૂમ તમને બતાવું, અમારી રૂમ ટૂર આપી દઉં ભાઈ. એ મસ્ત છે હો, બહુ મસ્ત રૂમ છે. આવો કંઈક રૂમ છે અને અત્યારે બધું પાથરી દીધું છે, કેમ કે છે ને અમારે બધું ચાર્જિંગ ને એવું કરવું પડશે ને. અને અહીંનો હુમેલો વ્યૂ બતાવું તમને ભાઈ. હા, તો આ છે વ્યૂ, બહુ મસ્ત છે. અને થોડીક ઠંડી વધારે છે અહીંયા. અને કપડાને એવું બધું હતું એ નીચે હુકવી દીધું છે, એટલે ઉપાધિ નહીં, કેમ કે કાલે બધું ભીનું ભરીને આવ્યા હતા કપડાને એવું હુકાણા નહોતા, તો બધું હુકવી દીધું છે. મસ્ત તડકો નીકળ્યો એટલે કાંઈ નહીં. તો હવે થોડુંક કામ કરી નાખી અને નાહવું છે તો નાહી નાખું, ગરમ પાણી હીટર ને એવું છે એટલે વાંધો નહીં.
ભૂકંપ આવે છે.
ફેમિલી નાઇન ફ્રેશ થઈ ગયા ભાઈ. અને અહીંયા જો બરફ પડેલો છે, બરફ છે બરફ. અને મહેમાન આવી ગયા છે તો હું છે ને મહેમાનને લેવા જાઉં છું રસ્તે. એ જો મહેમાન અમારે રોકાવાનું હતું. તમે શું કામ આવ્યા ભાઈ?
અમારે ટીંડી ગામ પડે અહીંથી 10 કિલોમીટર ન્યા ટીંડી ગામ પડે અહીંથી 10-12 કિલોમીટર ન્યા અમારે ઓરાના રીંગણા લેવા
સફરજન નું કામ ચાલુ, અમારું કામ ચાલુ થવાનું છે સફરજન.
ખાસ તો જો ભાઈ હને એમાં
જવાના છે.
Leh Ladakh બાજુમાં જ છે.
ભાઈની પાછળ રોકાણ હતા. અમે તો લેપલી આગળ આવ્યા હતા. અમે હાજર જમવા આવ્યા ને વીડિયો કોલ કર્યો. અમે કે અહીં રહેવાનું મસ્ત છે, એપલ વેપલ બધું છે. તો કે અમે કાલે આવીએ કે બધો સામાન લઈને કે આપણે ઓળો ને એવું બનાવીએ. ભાઈ પૂગી ગયા છે અત્યારે.
બધું મળી
હવે ક્યાં જવાનું છે અમારે? 12 કિલોમીટર દૂર જવાનું છે ભાઈ, સ્પેશિયલ રીંગણા ગોતવા. મળી જાય
હા, ફૂલ ગેરંટી નથી લીધી, મે
હવે?
99% સાંસ.
બી
આમ હું એમ કહું હાલો ને પછી એટલે લદાખ થઈ જાય ને.
ત્યાંથી રીંગણા લેતા આવીએ
હા હા, તો એમ કરી
રીંગણા હાલો મારતા આવજો.
તો ઓલો ઓલ્ટો હટી જાય, પાર્કિંગમાં આડો નડે એટલે આપણી ગાડી નીચે હોય જાય.
અરે ના, ઉપરની સાઈડમાં લઈ લો હવે જવું.
કઈ નહીં ભાઈ, આમનો પ્લાન બની ગયો. સાંજે ફોન કર્યો કે અમે કાલે આવી છે, તો અમે કીધું અમે રોકાઈ જઈએ, નકર અમારે નીકળવાનું હતું સવારે. અને સવારે ફોન કરીને પાછા શું કે ખબર કે હવે નથી આવવાના. તો અમે કીધું કાંઈ વાંધો નહીં. પછી પાછો ફોન આવ્યો કે અમે આવીએ.
પછી ભાઈ જે મેં વિડીયો કોલમાં મોઢા જોયા અને જે સંબંધો વીટાતા લાગ્યા મને ટેપની કેસેટની જેમ, એટલે મેં કીધું હાલો હવે મારું મતે ઘટી ગયું.
થોડુંક રોલ થઈ ગયો હતો તમારો. આ એક ભાઈનું જ મત નહોતું, બાકી બધાય અમારા મત હતા વધારે હતા.
અમારા મત છે ને એક સાઈડ હતા.
સિંગલ મત જ હતું.
સારા કામ મેં કરું કે ચાકુ ઉઠાવવાનું કેમ તો.
ઠંડી કીધું ને 7 કિલોમીટર અહીંથી.
7 કિલોમીટર, હજી 7 કિલોમીટર દૂર છે ભાઈ.
હા, ઠંડી 7 કિલોમીટર.
અમે છે ને સ્પેશિયલ રીંગણા લેવા જાય છે.
રીંગણા તો 7.
ફેમિલી અમે છે ને 25 કિલોમીટર વધારે આવ્યા આગળ. પેલા 7 કિલોમીટર ન્યાય ન મેળ્યું, પછી પાછા આવ્યા એ ગામમાં ન મેળ્યું, પછી ત્રીજા ગામમાં આવ્યા. ત્યાં ભાઈ માઈને અમને રીંગણા મળ્યા છે. એ આવા રીંગણા મળ્યા છે જો આ રીતના. આવા મિત્રો બધાને આપે છે 25 કિલોમીટર સ્પેશિયલ રીંગણા ખવડાવવા લાવે. હા હા, ખરીદી કરી લીધી છે લાટ બધી. અને હવે પાછા ભાગી 25 કિલોમીટર દૂર આવ્યા સ્પેશિયલ રીંગણા લેવા માટે.
વાત શું થઈ હતી પેલા હું ગૌરવભાઈ બે હવે પેલા જોયું પાલક તો છે, લીંબુ પણ છે, ટમેટા પણ છે અને રીંગણા પણ છે.
રીંગણા પણ છે. 25 કિલોમીટર દોડા દોડી કરી રીંગણા ભૂલી જાવ છો તમે? હા તો જો સમજો તો બે ભાઈના મોઢા થઈ ગયા ચાલુ.
આને તો જણે ખાધો જ ન. અમે તો હજી શરૂઆત કરી, તું તો આવે તો એનો ખાય છે.
મેં કઈ ખાધું નથી. અને અત્યારે છે ને ભાઈ અમારે બનાવવાનું છે રીંગણાનો ઓળો, તો થાય છે બધી તૈયારી.
ત્રણ ખાધા, ચાર ખાધા, ત્યાં જ નહીં કેળા ખાઈ લીધા, ચાર કેળા દાબી લીધા.
ત્રણ ખાધા અહીંયા આવીને.
થોડા ઓર જતા ભૈયા
બે ભેગા ત્યાં અહીંયા. હાલ ભાંગ ભાંગ, અડધું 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 મારો ભાઈ. હાલ હાલ, અડધું અડધું ટેસ્ટ કરતો, ટેસ્ટ કરીએ કેવું છે ઈ.
અમારા પ્લાનમાં છે ને થોડોક ફેરફાર થઈ ગયો છે, કેમ કે ત્યાં છે ને ભાઈ ગેસનો ચૂલો હિરકો જગતો નહોતો, તો અમે છે ને સીધા આવી આવ્યા છે ખેતરમાં અને ઓળા શેકી નાખ્યા છે.
ડોલમાં નકર આમાં આમાં
સાનો માનો કામ કે આમ વિડીયો બંધ કર, બંધ કર.
જો હુજુર આકા, કેમ કે આજ ઓળો ખાવા મળશે. ચાલો ભાઈ, હું
ડોલમાં નહીં, આમાં નાખીને ધોવો તો આખું પાણી ખરાબ ન થાય. આ નીચે વાળું રહ્યું ને
જો પેલા તમે ડોલ કીધું.
આ લસણ ઓલો નાનો વાટકો લે, નાનો વાટકો લે.
એમાંથી આમાંથી કાઢી લ્યો કેટલોક જોહે ને એ પ્રમાણે.
હાલે તું આમાં ને લસણ ફોલ રેડી
લસણ હાવ નાનો વાટકો હે ને એમાં કૂટડવાનું હે, એટલે આમ અંદર પડ્યો હાવ નાનો વાટકો. આ પડ્યો આય.
ઊભા રહો.
અમે
હા, આય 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 એલે અમને ને બેને લગાડી દીધા છે ભાઈ કામે.
બરાબર ના કામે લાગીએ.
અને
હા, એમાં હું કહું ને એટલું એટલું કાઢી લ્યો આમાંથી.
હા બોલો,
તને ફ્રીનું ખાવાનું થોડું ટેન્શન મારે.
ત્રણ ચાર ટમેટા કાઢી લ્યો, પછી ચાર કે પાંચ કાઢી લ્યો.
4 ટમેટા, 5. હાલો તમે કોઈ.
કેવડા કેવડા હે મારે જોવું તો ખરી ને.
હા, કેમ કે ભાઈ અમારે ઓળો ખાવાનો છે એટલે અમારથી કાંઈ નહીં બોલાય. અને એટલા કિલોમીટરથી દૂર આવ્યા છે સ્પેશિયલ ઓળો ખવડાવવા, એટલે વધારે જ કાંઈ નહીં બોલાય. એટલા થઈ રહી છે બેન?
હજી એક નાખી દે.
હાલો એક્સ્ટ્રા. તું શું ખા બીજું બેન?
વટાણા
હું
વટાણા તો ધોવા નહીં જોઈએ, એને સાઈડમાં કાઢી લ્યો કે એમને.
ઓકે.
એ હું તો અંદર જ ખાઈ કાઢો ને.
હા ભાઈ, અમે છે ને લાગી જાય કામે, કેમ કે રોટલો બનશે ને ઓળો બનશે ને. હા હા,
ના ના,
કીવોની તૈયારી કરતા હતા, બધી થઈ ગઈ છે તૈયારી મસ્ત. ઠંડી લાગે છે પણ ઓળો રોટલો ઘી સોપડેલ એમાં વાહ. અને હમણાં ટાટા થઈ જાય એટલે ખાવણો ફટાફટ ઝડપથી બેન બના.
ઝડપથી ખાયું ને હમણાં ટાટા.
ખાવાનું ચાલુ કરો ને.
હા હા, હવે ખીજાઈ ગયા છે, ચાલો ખાઈ લઈ. સાફ થઈ ગઈ છાળીઓ સાફ. હા, હું
મજા જ આવ્યા રાખે.
પાછો એક રોટલો ખાઈ જામી. અને રોટલાની વેટ થાય છે. આ બીજો લોટ છે ને તો એ રોટલા બહુ સારા નથી બીને, તો આ લોટ બીજો અલગ અલગ લોટ લાવે લેતા આવડે તો એ રોટલા સારા થાય છે, તો એની વાટ છે. વેટિંગ હાલે છે, હોટલ ફૂલ છે, વેટિંગ હાલે છે. જો ભાઈગા, જો ભાઈગા, તો ભાઈગા ને ખાઈને તરત ભાઈગા ને ભાઈ અમે જમીન આ જઈને અત્યારે અમને લાગી છે ટાઈટ થઈ, કેમ કે પહાડ અને સુરત દાદા આવી ગયા છે. અત્યારે વાગ્યા છે 5 અને ભાઈ ઠંડી લાગી છે.
આ પાણી છે ને, પાણી એમાં હાથ નખાય એવું નથી, સૂન પડી જાય છે એટલે ઠંડી પડી ગઈ છે અત્યાર દીને. માઇન્ડ જમી રહ્યા છીએ અમે. તો આ બધું કરીએ ફટાફટ પેક. અને ઠામડાને એવું છે ને, ઉપર હીટર છે તો પેલા ગરમ પાણી કરશું, પછી હાથને એવું ધોઈશું. પણ ઠંડી બહુ બધી લાગી ગઈ છે હવે. હમારે યહાં કા baingan ka bharta.
અચ્છા.
હા, બતાઈએગા ફિર ખાકર. અહીં તો આ જગ્યા પર એટલી ઠંડી પડે તો આગળ જઈશું ત્યારે કેવું થશે એ તો ખબર નથી, પણ જોઈએ ભાઈ ઠંડી બહુ બધી વધારે પડે. બસ હવે આજ અત્યારે પાછા હવે ઘડીક બધા બેસીશું, મજા કરશું અને આજનો દિવસ બહુ મસ્ત રહ્યો. કાલનું તો હવે કાલ ખબર પડે શું થઈ, ખબર નથી. બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.